રામદેવે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં આયોજિત રામ મંદિર ઉદ્ઘાટન કાર્યક્રમમાં ચાર શંકરાચાર્યની હાજરી ન આપવા અંગે વાત કરી છે. તેમનું કહેવું છે કે અલગ અલગ શંકરાચાર્યના અલગ અલગ મંતવ્યો હોઈ શકે, પરંતુ ચારેય શંકરાચાર્ય નથી જતા તે નિવેદન ખોટું છે. સમાચાર એજન્સી પીટીઆઈ સાથે વાતચીત કરતા તેઓ જણાવ્યું હતું કે અલગ અલગ મંતવ્યો હોઈ શકે, પરંતુ એ વાત સાચી નથી કે ચારેય શંકરાચાર્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં નહીં જાય. કેટલાક શંકરાચાર્ય જઈ રહ્યા છે અને કેટલાક નથી જઈ રહ્યા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં બનેલા રામ મંદિરમાં રામલલ્લાનો અભિષેક કરશે. આ સમારોહ માટે ભારત અને વિદેશમાંથી પણ ઘણા મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને સાથે જ અંતર્ગત ચારેય શંકરાચાર્યને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે ચારેય જણાએ એવું કહીને આમંત્રણ નકારી કાઢ્યું છે કે મંદિરનું કામ હજી પૂરું નથી થયું અને આવી સ્થિતિમાં પવિત્ર કરવા એ શાસ્ત્રો વિરુદ્ધ છે. પરંતુ કહેવાઈ રહ્યું છે કે જ્યોતિષ અને ગોવર્ધન પીઠના શંકરાચાર્ય જ્યારે લોકો આ કાર્યક્રમનો વિરોધ કરી રહ્યા છે ત્યારે શૃંગેરી મઠના શંકરાચાર્ય કાર્યક્રમને સમર્થન આપતા જોવા મળે છે.